Friend, good morning. ફરી એક બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હવે હું અત્યારે ઘરે સવારે 5:30 વાગે જાગી, બ્રશ કરી, નાહી ધોઈને અને હવે ગાડીમાં જવા માટે તૈયાર થઈ ગયો છે. જુઓ, અને હવે અહીંથી સીધું આપણે આઈઓસીથી આપણી ગાડી નીકળી છે મહુવા, તો મહુવા લઈને જવાનું છે. તો ચાલો મળીએ આઈઓસીએ. 6:30 થયા, હું પહોંચી ગયો આઈઓસીએ. અને આ બધી આપણી આઈઓસીએલ કંપની, બધી ગાડીઓ બધી પાર્કિંગમાં પડી છે, ભરેલી ને ખાલી ને બધી ગાડીઓ પાર્કિંગમાં પડી હોય. આપણી ગાડી પણ પાર્કિંગમાં પડી છે. હા, આપણી ગાડી પડી છે. આ આપણે આ ગાડીને લોક ખોલી નાખ્યો છે અને આ ઘરેથી ટિફિન લઈને આવ્યો છું. આ અંદરથી આપણી ગાડી તો મેં તમને આગલા વિડીયોમાં બતાવી હતી. આપણે ગાડીને ચાલુ કરી નાખી. પછી મારે અહીંથી ડીઝલ ભરાવી, પેટ્રોલ પંપેથી ડીઝલ નખાવવાનું છે. ડીઝલ હાવ ખાલી થવામાં છે. હવે અહીંથી ગાડીને ચાલુ કરી અને નીકળી ગઈ. ડીઝલ રોમાં છે. ગાડી લઈને નીકળી ગયો છે આઈઓસી.
ટેન્કર, ગેસના ટેન્કર અંદર છે. હવે આપણે ધારડી ગામ આવી ગયું છે. તો ધારડી ગામે આપણે ચા પાણીનો હોલ્ટ હું કરું. તળાજા પહેલાં આપણે ધારડી ગામ આવી ગયું છે અને આપણે અહીંયા હોટલે ચા પાણીનો હોલ્ટ કરવાનો અને પછી હોલ્ટ કરીને સીધો મહુવા. ધારડી આવી ગયું છે. બધી બે બાજુ હોટલો. આપણે ધારડી કૈલાસ આશ્રમ, નીલકંઠ મહાદેવ, ધારડી ધામ, કસ્તુરી બાપુ આશ્રમ. આ છે આપણે મુરલીધર હોટલ, ત્યાં ચા પાણી. હવે આપણે અહીંયા આશ્રમે મીઠું પાણી આવે છે, તો મીઠું પાણી પીવા માટે ભરી લેવી. આપણે જે મહુવા દોશી ગેસ છે એના પાણી તો પીવાનું હોય છે, પણ ના મોળું હોય છે ને અહીંયા આપણે નર્મદાનું મીઠું પાણી આવે. જો આશ્રમ આપણે નળ મૂકેલો છે. મીઠું પાણી ભરાય છે નર્મદાથી. કાયમિક માટે નર્મદાનું પાણી આવે છે. 24 કલાક. કોઈ ભાઈ આ બાજુ નીકળે, પીવાનું કરવાનું તો અહીંયા આવે છે. મીઠું પાણી આવે નર્મદાનું.
ત્રણ સીસા પાણીના ભરી લીધા છે. હવે ફિટ કરીને એ ત્યારે પાણીની માથા પડી. ભરાઈ. આશ્રમ છે. અમે આપણી રોડની બાજુ સાઈડમાં ગાડી પડી છે. ચાલો હવે તો હોટલે ચા પાણી પી લેવી. ચાલો, રોડની ઓલી સાઈડ હોટલ છે એટલે હવે બે બાજુ હોય, વાહન કાંઈ આવતા નથી. હળવો રોડ પતી ગયો. હોટલે બધા ચા પાણી પીવા ઊભા રહેશે. એસટી બસ આવે છે. જોઈ લેવી, જોઈને પછી રોડ ક્રોસ કરવી એટલે માથા કૂટવી. એટલે મુરલીધર હોટલ. હોટલે ચા પાણી પીવા ગયો, ચા પીધી. અત્યારમાં સવારના 8 વાગ્યા છે. તો હોટલે તો જીબીની રેડ પડી છે, અત્યારે ચેકિંગ આવ્યું છે. આ ચેકિંગ ચાલુ છે, ચેકિંગની ગાડીઓ પડી છે જીબીની. ચાલો તો આપણે નીકળીએ. પાછી આપણી ગાડી ચાલુ થઈ ગઈ. ચાલો આપણે નીકળીએ અને હવે પહોંચી જઈએ સીધી મહુવા તળાજા થઈને. મહુવા સીધી દોશી ગેસ. અને દોશી ગેસ આપણે આવ્યું છે વડલી પાસે મહુવા. એટલે આખો મહુવા એ જવાનું નથી, મહુવા ગામમાં અંદર જવાનું. બારોબાર આપણે એજન્સી છે અને અત્યારમાં બધી જીએબીનું ચેકિંગ ચાલુ છે. તો આ બીજી પણ હોટલે સવાર સવારમાં આવી ગયા છે. જો ટોટલ હોટલે ચેકિંગ આવેલ છે. ચાલો મિત્રો, મળીએ હવે મહુવા.
હવે આપણે મહુવા પહોંચી ગયો છું હું. હવે હાઈવે ઉપરથી આપણે મહુવા ગામ બાજુ ગાડી વાવવાની છે. તો પહેલાં તો સિગ્નલ બતાવી દેવી હાઈવે ઉપર છે એટલે કે મારે ભાઈ ડાબી સાઈડ વળવાનું. હાલો, આપણે મહુવાનો રસ્તો આવી ગયો. સર્વિસ રોડે ઉતારી દીધી ગાડી. મહુવા સિટીનો ગેટ આવી ગયો. આ મહુવા સિટીનો રસ્તો, સિટીમાં જાય. આપણે અહીંથી મારે થોડુંક જ હાલવાનું. એટલે આગળ ગેસનું ગોડાઉન આવી ગયું. આજે તો વાતાવરણ પણ ઠંડુ છે. આ બાજુ તો આમ તો એ ઠંડુ વાતાવરણ હોય, બહુ તડકો મહુવામાં ન લાગે. દરિયા કિનારો રહ્યો એટલે ટાઢે કરે. હાલો, ગોડાઉન બાજુ વળવાનો રસ્તો આવી ગયો. ગોડાઉન જાય. આ કળસા ચોકડી. આપણે મહુવા ગેસ દોશીનું ગોડાઉન. મારી મોરી એક ગાડી હતી, એમાંથી જો આ બધા વાહન ભરેલા છે, ડિલિવરી મેન. અને એ ગાડી ખાલી થઈ ગઈ છે, ભરવાની ખાલી બાકી છે. ગાડી ખાલી બાટલાની ભરાય છે.
આપણી ગાડી બહાર પડી છે. ગાડી ભરાવા આવી છે, પછી આપણી ગાડીનો.